જા લે તું સાલે જા, દાંતડું જટા ઉપર પડ્યું છે. અને એક બારો કરી બાતો હું પેલા જઈને આવું. મને તો સુર ઉપાડી ગયો હોત તો સારું હતું. એક તો કંટાળો આવે છે. ઓય સર હારી છે ને, ઓયથી લઈ જો, આ અંદર દાંતરડું પડ્યું.
મારો શું હાલ તો 4-5 દાડાથી કોઈ કિડનેપ જ નહીં થવા જતું. છોકરા કોઈ રળા નહીં મેકતું. એક હાથો છોકરો હાથમાં આવ્યો જ નહીં.
વનવાસ વિશ્વાસ કરીને.
આ કોણ છે લે? આ મોટું છોકરું હાથમાં આવ્યું છે. હેડ એ ગોળી ખાવી છે?
હા.
હેડ તાર.
ચોય છે?
ગોળી તને લઈ આલ મસ્ત.
ચોયથી લઈ આવજો તમે.
હું લઈ આલો.
તમારા ખીચામાં તો પૈસા નહીં લાગતા.
અલ્લા હું અમીર છું. નોટ
આ તો ચેન તો કુડી છે.
રાશી છે તાર કેટલા ફેરા કેવા.
થાપ ને થોડા ગોળી લઈ આનું જ લઈ આનો.
ના લઈ આલો હેડ ગોળી ખવડાવું, ગોળી ખવડાવું. મારો શું છોકરો ગોળી ખાવા માટે ઓન તો ખબર છે કે હું કિડનેપ કરવા આવ્યો છું.
જલ્દી હેડો.
ગોળી ખાવા જાય તાર ગોળી નહીં ખાવાની?
હા.
5 રૂપિયા વાળે ગોળી લઈ આલો.
પણ આ તો દુકાન નહીં.
અલા બોય મારી દુકાન છે, મેં હમણે બનાવી.
પણ હું દાડ્યું હશે ને તો હેડું છું.
સારું છે તારે ખબર. તારે પંતુ ખાવું છે? એ તું ખાય ને તો તારા દોસ્તાર તારા દુશ્મન છે ને, તને મારતા હશે ને તો એને મારી કે.
પંતું વળી ગયું. તો લાવો પણ તો જેવું હોય એવું કડવું હશે તોય ખાઈ જા.
એક ખાવું છે કે બે?
બે લાવો, ત્રણ હોય તોય લાવો.
ના બે તમે ખાઈ તમે બે
આ તો કડવું ઝેર છે.
કરવું નહીં. હા હવે મૂર્ખો તો પર ફસાણો જ જવાનું લઈ દઉં હું હવે.
દાદુ જોતા ઉમા છોકરા કેટલી સારી લીધે. આજ તો લગભગ 1 થી 2 ભારત કર્યો જ હશે. અમે આ હીરો બેહી નહીં રહ્યો. છોકરા, આ છોકરા કઈ જોલે? અરે બોલતો ને, દાંતડું હોય તો સારે હોય ને. જઈ જો ઝડપા નહીં આજ. છોકરા, લગભગ કોઈના અંગાત નહીં જતો રહ્યો. ના, પોલીસ કમ્પ્લેન કરવા દાડે. કઈ ગયો આજ? જતો જ નહીં. શું કરવું? પોલીસ કમ્પ્લેન કરતો ના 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 ચડી જાય ના કરવા દાડે. અમે ગમે કોક લઈ ગયો લગભગ પોલીસ. અલ્યા, તારી બંદૂક કોઈ થઈ ગયો.
હેડો આલ્યા.
અલ્યા, છોકરા ખોવાના તો હવાના ના સાહેબ તો શીખાઈ ગયો.
એ છોકરાના નામ એ ખબર તો છે, ગુંડા ઉડી આલ્યા છે.
અલ્યા, પણ અમારા ખેતરમાં જતો રહ્યો.
તો ખબર છે કેવા કલરનું લુગડું પહેરવા હતું?
અને કાળા કલર જેવું હતું ને ટીપકા જેવું હતું.
હા, બીજું?
બીજું તો પેન્ટ ધોળા કલર જેવું હતું.
કેવા કલરનું હતું? તો હું બાજરી મોટો મારવા વળી કીધું આ કોઈ શું કરે?
અલ્યા, છોકરો ખોવાના, હવે શું કરું હું તો?
હારડો કોક વિચાર હેડો હોય હેડજો.
અલ્યા, મને તો યાર
ચિંતા મત કરો, તમારો છોકરો તમને જડી જાય. તમને નહીં જવા ક્ષેત્રમાં?
તો ખબર હતી એ મારા ચોક ઉપર હતી.
હવે કેટલી બીટલી બધું કાઢી નાખ્યું, હવે શું?
તારા છોકરા હતા અડવા એમ જ જમ જમ જમ.
હવે કેટલી બીટલી છે.
હે, મારા છોકરાને.
એ છોકરા, છોકરા, જો તા તમારા છોકરો નહીં બોલતો, અમે હેડો પર હતા. તમે તો એને લઈને આવો, હું આવું. સારું પોઠું કાઢ દઉં.
ના, તમે યાર મને આ હારું ના જવા દો.
એટલે ધડી જ નહીં પોઠું સારું બંધ.
અલ્યા, ચાલ ના, અલ્યા, પેલા ઉડે
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, હાથમાં આઈ ગયો હવે.
બહાર લાવો એને પેલા.
શું પોઠું આલી દે.
ના, એ તમારું ને
પોઠું હો.
હારું.
છોકરાને જેમ છોડી છે એમ કેજી ચાલની ગુંડાગીરી ફીરથી ચાલુ કરીએ.